હેલો મિત્રો, હું bhavesh chauhan. તો સવારે આપણે વિડીયોમાં વાત કરેલી કે અમે લોકો ચીચબરડી એક ગવર્મેન્ટ ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા કે આશ્રમ જે કહો ત્યાં અમે ફાઇનલ પહોંચી ગયા છે. ચીચબરડી ગામ છે, તાપી જિલ્લો અને વ્યારા તાલુકાનું આ ચીચબરડી ગામ છે. ત્યાં મતલબમાં આશ્રમ છે. ત્યાં કહેવાય ને કે નાના નાના ભૂલકાઓ, નાના નાના બાળકો જે પોતાના મા બાપ કે પોતાની પરિસ્થિતિને અનુસાર મતલબમાં પોતાને ત્યાં ભણાવી નથી શકતા, તો એવા લોકો બાળકોને અહીંયા મૂકી જાય છે અને ગવર્મેન્ટ આ બાળકોને ભણાવે છે, અહીંયા ને અહીંયા રહે છે. તમે જોઈ શકો છો આ આ દરેક બાળકો. તો અહીંયા આજનો અમારો કાર્યક્રમ એવો છે કે બાળકોને અમે નાસ્તા પાણી કરાવીને એક નોટબુક વિતરણ કરવામાં આવશે અને પછી એ અને સાથે સાથે અમારી સાથે બી બીજા કોઈ લોકો બી સુરતથી જ આવેલા છે જે બાળકોને બપોરનું ભોજન આપવાના છે. તો એવી રીતે અહીંયા લોકો કંઈ ના કંઈ સેવારૂપી કામ કરવા માટે આવતા રહે છે. તો ચાલો આપણે આગળ જઈએ. આપણે ખમણનું વિતરણ ચાલુ છે. હેલો, જો આ અમારું ગ્રુપ છે જે અમે લોકો સુરતથી આવીને અહીંયા બાળકોને ખમણ વિતરણ અને ખમણ વિતરણની સાથે નોટબુક પણ વિતરણ કરવાના છીએ. આ છે અમારા પરેશભાઈ, આ છે મનોજભાઈ, અશોકભાઈ તેમજ સુરેશભાઈ. રાખજે થોડો, ઘણા બધા આવે. તો જુઓ મિત્રો કે આપણે આ બાળકો આ જ રૂમમાં એ લોકોને રહેવાનું હોય છે અને આ જ રૂમમાં એ લોકોને ભણવાનું હોય છે. તો તમે જોઈ શકો છો કે એ લોકોનું મતલબમાં કપડા, ચોપડા, સાથે પથારી, આ બધી જ વસ્તુ જે તમે કહો કે ઓલ ઇન વન, એમ કે બધું જ આ એકમાં એ લોકો પોતે એડજસ્ટ કરીને રહે છે અને અહીંયાથી એ લોકો ભણે છે. ખરેખર આજના ટાઈમમાં એમ કહીએ ને તો કે ભાઈ આપણા બાળકોને આજે નાની અમથી બી વસ્તુ પોતાની ઈચ્છા અનુસાર નથી મળતી તો પણ એ એટલા હાઈપર થઈ જાય છે. નાની નાની વાતમાંથી અથવા તો પોતાની જીદ પર આવીને ઉતરી જાય છે કે ભાઈ મને આ જોઈશે જ એમ. પણ ખરેખર આપણે એમ કહીએ ને કે આ લોકોનું જીવન જોતા એમ લાગે કે નહીં કે ખરેખર ખરેખર આ લોકો પણ કેટલું સેક્રિફાઈસ, કોમ્પ્રોમાઇઝ કરીને પણ એ પોતાનું જીવન ગુજારે છે એમ. અને એમ કહીએ ને કે ભાઈ આપણે નાના હતા ત્યારે તો એમ કહેવાય કે ભાઈ નાના અમે લોકો જ્યારે નાના હતા ત્યારે એટલી બધી સુવિધા નહીં હતી એમ. તો ત્યારે એમ કહેવાય ને કે ભાઈ અમારે આપણે પોતે જ તે બેગનું ધ્યાન રાખવાનું, તેમજ વરસાદમાં પલળી પણ નહીં જવાનું. અને એમ કહેવાય ને રેનકોટને એવું તો આજની તારીખમાં આવ્યા છે, પરંતુ એ સમયમાં કે ભાઈ એક સિમેન્ટની કોથળીમાં એમ કહેવાય ને ગુજરાતી ભાષામાં તો કે ભાઈ કુચલી બનાવીને અમે લોકો સ્કૂલ પર જતા હતા અને નાની મતલબમાં નાની નાની પ્રોબ્લેમનું સોલ્યુશન પોતે જ લાવતા હતા. જ્યારે આજની તારીખમાં બાળકોને એમ કહેવાય કે ભાઈ એના મા બાપ એકદમ કેમ ફોરેનમાં કોઈ પાર્સલ પેક કરવાનું હોય એ રીતના આટલી બધી કેર કરે છે. જો આ રીતના જ બાળકોની તમે કેર કરતા રહેશો ને તો ખરેખર બાળકની અંદર એ જે મુસીબતો સામે જે લડવાની ક્ષમતા છે ને એ ઓછી જ થતી જશે ટાઈમ અનુસાર એમ. તો બાળક પોતાના મતલબમાં જીવનમાં પોતાની મુસીબતોનો કેવી રીતના સામનો કરી શકે છે ખરેખર એ પણ એક મતલબમાં કહેવાય ને કે પણ એ પણ બાળકને પોતાને આવડવું જોઈએ અને એ પણ કોઈ બીજા કોઈ નથી શીખવવાના શાળા સ્કૂલમાં, એ આપણા પોતાના પરિવાર, આપણા પોતાના મા બાપે જ એને શીખવવું પડશે ભાઈ નાની નાની વાતમાં કેવી રીતના કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવો. એમ કહેવાય ને છે કે ભાઈ ત્રણ વાક્ય, ભાવશે, ચાલશે અને ફાવશે. ખરેખર આ ત્રણ બાળક આ ત્રણ વાક્ય જો બાળકોના જીવનમાં આવી જાય ને તો એમ કહેવાય ને કે એ બાળક મતલબમાં વિશ્વના કોઈ પણ ખૂણામાં એ પાછળ નહીં પડે એમ. તો આ તમે જોઈ શકો છો. એકવાર આપણે બાળકોને કહીશું, હલો હલો, કેમ છો? મજામાં? મજા આવી ગઈ ખમણ ખાવાની? ઓકે, થોડી વાર પછી તમને અત્યારે નોટબુક પણ આપવાના છીએ. ઓકે, તો શાંતિથી ખમણ ખાઈ લો અને ફરી પાછા આપણે આના મતલબમાં બહાર ફળિયામાં મળશું. ઓકે.
ચલો ચા મોકલું ને છોકરાઓ. ચલો છોકરીઓ પહેલા જા, કે કરજો, આમથી નીકળી જાય, આમથી નીકળી જાય. ચાલો, અને તમારા રૂમમાં મૂકી દો, તમારા પેટીમાં હા ને.